વ્યાજ પર વ્યાજની વસૂલી ભારે પડી શકે છે અને તેમાં પણ કોઈ વ્યાજખોરના ત્રાસથી આપઘાતનો પ્રયાસ કરશે તો તે વ્યાજખોરોની ખેર નથી. આવું અમે નહીં પરંતુ વડોદરા પોલીસ કહે છે. કહેવા કરતા પણ વ્યાજખોરની હાલત કેવી કરી તમે ખુદ જોઈ લો. 28 નવેમ્બરે વ્યાજખોરના ત્રાસથી વેપારીએ ફિનાઇલ ગટગટાવ્યું. 2 ડિસેમ્બરે પોલીસે વ્યાજખોર સંતોષ ભાવસારને ઝડપ્યો. 11 ડિસેમ્બરે કુખ્યાત વ્યાજખોર કલ્પેશ કાછિયા પોલીસના હાથમાં લાગ્યો. ઘટના સંસ્કારી નગરી વડોદરાની છે, જ્યાં ફ્રૂટના વેપારીએ વ્યાજખોરના ત્રાસથી આપઘાતનો પ્રયાસ કર્યો હતો અને વ્યાજખોરની સામે જ ફિનાઇલ ગટગટાવ્યું હતું. આ મુદ્દો એટલો ગરમાયો કે વ્યાજખોર સંતોષ ભાવસાર તો ઝડપાયો, પરંતુ તેની પૂછપરછમાં કુખ્યાત કલ્પેશ કાછિયાનું નામ ખુલ્યું અને આરોપી નાસી ગયો હતો. પોલીસથી બચવાના પ્રયાસમાં 200 કિલોમીટર ચાલ્યો અને દમણ પહોંચી ગયો, પરંતુ બાતમીના આધારે વડોદરા પોલીસે આ કુખ્યાત વ્યાજખોરને પણ ઝડપી પાડ્યો છે. પછી શું થયું તે તમારી સામે છે. સાંજ સુધીમાં તો પોલીસે એવો કાયદાનો પાઠ ભણાવ્યો કે પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે લઈને આવી તો ઊભા રહેવા અને ચાલવા માટે બે લોકોના સહારાની જરૂર પડી.
એને જે સર્ચ ઓપરેશન માટે એને પોલીસ સ્ટેશનથી અહીંયા પંચનામા કરીને લાવવામાં આવ્યા હતા, પરંતુ વચ્ચે કંઈ ગાડીના ડિફેક્ટ આવી જવાથી એને અહીંયા સુધીને ચલાવીને લાવવામાં આવ્યો છે. મારી લોકોને રિક્વેસ્ટ છે કે આ દેશમાં કાયદાનું શાસન જ ચાલશે. અમારા જે મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી શ્રી, ડીજીપી સર અને આખું પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ લોકોની સલામતી માટે બંધાયેલા છે. કોઈએ પણ આવા જે ન્યુસન્સ તત્વો છે, આવા ગેંગસ્ટર્સ છે, એનાથી બિલકુલ બીવાની જરૂર નથી.
આપને જણાવી દઈએ કે વડોદરાના ફ્રૂટના વેપારી નરેશ નેનાનીએ 47 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા અને તેની સામે અત્યાર સુધીમાં 1.75 કરોડ પરત આપ્યા. છતાં વ્યાજખોરોની ભૂખ સંતોષાઈ ન હતી અને નરેશ નેનાનીને તેની દુકાન કબજે કરી લેવાની અને પરિવારને મારી નાખવાની વ્યાજખોરો ધમકી આપતા હતા. જે પછી નરેશભાઈએ વ્યાજખોર સામે આપઘાતનો પ્રયાસ કરતા મામલો ગરમાયો હતો અને વડોદરા પોલીસ એક્શનમાં આવી હતી, જેમાં કલ્પેશ કાછિયાનું નામ ખુલતા પોલીસે અંતે તેને પણ ઝડપી બરાબરનો પાઠ ભણાવ્યો છે. સાથે જ આવા લોકો સાથે આવી જ કાર્યવાહી થશે તેવી ટકોર પણ કરી છે.
રાજ્યમાં વ્યાજખોરોના ત્રાસના કારણે મહિનામાં કોઈને કોઈ આપઘાત કરે છે અને આવા કિસ્સાઓ ઘટવાની જગ્યાએ હવે વધી રહ્યા છે. સરકારે કાયદા તો કડક બનાવ્યા છે, પરંતુ વ્યાજખોરોને તેનાથી જાણે કોઈ ફરક જ નથી પડતો. તેવામાં વડોદરા પોલીસે જે પ્રકારની કાર્યવાહી કરી છે, જો તેવી કાર્યવાહી તમામ કુખ્યાતોની થાય તો કદાચ રાજ્યમાં આવા તત્વોના ત્રાસમાંથી લોકો બચી શકે છે. પરંતુ આવું કેટલી હદે શક્ય છે તે પણ સૌથી મોટો સવાલ છે, કારણ કે પૈસાના જોરે ભલભલા કુખ્યાતો પણ છૂટી જતા હોય છે, જે એક કડવી વાસ્તવિકતા છે.